આજે પંદર ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે તલાજમાં આવેલ આઈશા સિદિકા ગર્લ્સ સ્કૂલ ખાતે સ્વતંત્રતા દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી જેમાં આ કાર્યક્રમમાં ધ્વજવંદન સિપાહી જમાતના પ્રમુખ અયુરભાઈ મલિકના વડદ હસ્તે કરવામાં આવ્યું હતું સાથે આ કાર્યક્રમમાં મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ નગરસેવકો તેમજ રાજકીય આગેવાનો સાથે ત્રણ નગરજનો અને સ્કૂલની વિદ્યાર્થીનીઓ અને તેના વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા સાથે સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી તહેવાર છે ઈસવીસન ઓગણીસો સુડતાલીસ ના દિવસે આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું આપણો દેશ પંચતંત્ર હતો તેથી આપણે અનેક યાતનાઓ ભોગવવી પડતી હતી ઓગસ્ટ બે હજાર છવ્વીસ અત્યારે આઈશા સ્તિકાની અંદર વધવવા માટે આપણે સૌ એમાં સાથે જોડાયા છું

यूपाल हमारे मदरसा के मोहतमी मौलाना शब्बीर साहब हमारी आयशा सिद्दी का स्कूल के प्रिंसिपल राजदार हमारे मदरसा के असातिजाए किराम हमारे स्कूल के शिक्षक और हमारे आने वाले मेहमान और मैं मेरी प्यारी बहनों आज 15 अगस्त है ये एक ऐसा दिन है जो तो सिर्फ तारीख का वर्क नहीं बल्कि हमारे प्यारी प्यारी के बहते रहूं टूटती दिया तपते सूरज में नंगे पांव मत करते नौजवानों और मां से जुदा होते बेटों की दास्तान है चली जो कौन के हक में हवा को तो हम समझे चली जो कौन के हक में